પણ આપે આવી ગેરવર્ત કે એક મહિલા સાથે ગુજરાત નો કોઈ અધિકારી પોતાના સંસ્કારો કે એવું કઈક તો હોય ને દીકરી સાથે કોઈની સાથે એવું વર્તન કરવું કોઈ ગુનેગાર જેવું વર્તન કરીએ તો એ કેટલું યોગ્ય છે આપની વાત સાચી છે હું સંપૂર્ણ બધાની નિષ્પક્ષ તપાસ થાય એ માટે જ મેં ડીવાયપી સાહેબ તપાસ સોંપી છે અને એમાં જે કઈ હશે નિયમ અનુસાર સાચું જ કરશે કોઈ પણ સામાન્ય વ્યક્તિ રોડ રસ્તા પર જતા વ્યક્તિ ને ભૂલ થી પણ એમની ભૂલ હોય કક્ષાની ભાષાનો પ્રયોગ ગણાય કારણ કે આપણે કોઈ પણ વ્યક્તિને તોછડાપૂર્વક વાત કરવી એ આપણા સંસ્કારમાં નથી આવતું પરંતુ હોદ્દા પર બેસેલા એલસીબી ના પીઆઈ જે જે પટેલ કોર્પોરેટર સાથે સોનલ રાડા સાથે આ પ્રકારની વાત કરી રહ્યા છે અને સોનલ રાડાને એવું કહી રહ્યા છે કે ઓય તારી ઓકાતમાં રહીને વાત કર એ ગુસ્સો પણ એમનો કંઈક અલગ જ પ્રકારનો જોવા મળી રહ્યો છે હાલાકી અત્યારે માલધારી સમાજ રબારી સમાજ લાલ ગુમ

અને સહજતાથી વાત કરવાની જરૂર હતી પરંતુ આ તો એમાં એમને એવું કે હું પીઆઈ છું મને હક છે કોઈ પણ સાથે આ રીતે ગેરવર્તણૂક કરવાનું અને હવે બકરી ડબ્બામાં આવે તો નવાઈની વાત નથી કારણ કે હવે રબારી સમાજના જે આગેવાનો છે એ એક પછી એક આગળ આવી રહ્યા છે ને ડાયરેક્ટ એસપી સુધી જવાની વાતો છે એસપી સાથે વાત કરી છે ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને વાત કરવાની હવે વાતો થઈ રહી છે અને હવે માલધારી સમાજ લડી લેવાના મૂડમાં છે એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે ઓડિયો ક્લિપ જેને વાયરલ કરી છે એમની સાથે પણ અમારી વાતચીત થઈ એમને એવું કહ્યું કે આ વાતચીત મારા દ્વારા જ કરવામાં આવી છે જૂનાગઢના એસપી અને

હલો સાહેબ હું વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત ના અધ્યક્ષ છું જીવરાજભાઈ આલ બોલું છું બોલો હવે સાહેબ આપડા એલસીબી પીઆઈ સાહેબે અમારા એક બેન છે સોનલ બેન રાડા એમની સાથે ગેરવર્તણૂક કરી છે વિડીયો લગભગ આખા ગુજરાત માં ફરી આપના સુધી એ ધ્યાન માં જ હશે બરાબર છે તો એ બાબતે સાહેબ હું આજે મુખ્યમંત્રી સાહેબ હું ભારતીય જનતા પાર્ટી સાથે લગભગ દસ બાર વર્ષ જોડાયેલો છું મારું આખું સંગઠન આખા ગુજરાતમાં જોડાયેલું છે બરાબર છે એટલે હું સાહેબ મળવા જઉં છું એના પહેલા મેં કીધું એસપી સાહેબ સાથે હું ચર્ચા કરી લઉં તો આ બાબતે સાહેબ આપે શું કાર્યવાહી કોઈ કરી છે આ બાબતે પીઆઈ સાહેબ થી કોઈ વાત કરી કે એવું કઈ એ ત્યાં પોલીસ સ્ટેશન નું આવેદન આપ્યું છે એમાં સ્થાનિક એટલે હું ડીવાયએસપી સાહેબ ને તપાસ મેં આપી દીધી છે અચ્છા બરાબર છે હા એટલે સાહેબ તપાસ આપી તો એક આવેદન પત્ર ઉપરથી આપે તપાસ આપે પણ આપે આવી ગેરવર્તણૂક એક મહિલા સાથે ગુજરાત માં કોઈ અધિકારી પોતાના સંસ્કારો કે એવું કઈક તો હોય ને દીકરી સાથે કોઈની સાથે એવું વર્તન કરવું કોઈ ગુનેગાર જેવું વર્તન કરીએ તો એ કેટલું યોગ્ય છે આપની વાત સાચી છે હું સંપૂર્ણ બનાવ ની નિષ્પક્ષ તપાસ થાય એ માટે જ મેં ડીવાયએસપી સાહેબ તપાસ સોંપી છે અને એમાં જે કઈ હશે નિયમ અનુસાર સાચું જ કરશે ડીવાયએસપી આ તો સાહેબ નિયમ અનુસાર તો આપ ચલો એ બાબતે કાર્યવાહી કરો એ બદલ અભિનંદન આપને આપવું પણ એક આપણી સામે નજર સમક્ષ આપણે જોઈ શકીએ વિડીયોની અંદર આપણે ગેરવર્તન કરે જ છીએ પીઆઈ તો આપણે બી પોલીસને થોડી કંટ્રોલમાં તો રાખવી જોઈએ ને આ રીતનું વર્તન કરે કોઈ દીકરી સાથે આપણા ઘરે પણ કોઈના ગેર દીકરી હોય આપણે પણ ઘરે માં બેન દીકરી હોય આ રીતનું કોઈ જાહેરમાં કોઈ આવું વર્તન કરે કેટલું યોગ્ય છે કોથાય આપની વાત સો ટકા સાચી છે હું એમાં હું કહું છું ને કે એટલા માટે તો આમ તપાસમાં જે હશે સાચે સાચું કરવા માટે જ મેં ને સૂચના આપી છે અને એમાં જે હશે એમાં કોઈ એવું ફેરફાર નહીં કરો એ પીઆઈ હશે કે કોઈ પણ લેવલનો અધિકારી હશે અને સાહેબી એટલે સોલ્યુશન આ પોલીસ સ્ટેશનમાં આ રીતની તપાસ થઈ રહી છે આ ખોટું થઈ રહ્યું છે તો એલસીબી પીઆઈ તો એની તમામ પ્રકારના ગુણવત્તા વાળો માણસ હોવો જોઈએ આ જતીન પટેલનામાં કંઈક સંસ્કાર તો હોવું જોઈએ ને કે એક પીઆઈ દરજાના અધિકારી અને આવું વર્તન કરે મહિલા સાથે આખા ગુજરાતમાં એ ખરાબ સંદેશો જાય પોલીસ નો સાહેબ આખા ગુજરાતમાં ગુજરાત પોલીસ ને અમે ઘણી વખત ઘણી જગ્યાએ અમે એમનું સન્માન કરીએ છીએ એમને અમારા રિપોર્ટર ગ્રુપ દ્વારા એને સન્માનિત કરીએ છીએ કે પોલીસ દ્વારા આટલા સારા કાર્યો સાહેબ પોલીસના માટે કોઈ ખરાબ શબ્દો બોલતું હોય ને તો પણ અમે કહીએ છીએ કે રાત દિવસ એ લોકો બીજા માટે કામ કરે છે મને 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 ખ્યાલ છે મને આપનો ખ્યાલ છે આપની વાતે વાતને વિગત મને ખ્યાલ છે એટલા માટે ચિંતા ના કરો એને હું ત્યાં સુધીમાં હું ને કંઈક જે છે ને એ ફાઈનલ કન્કલુઝન ઉપર લાવવા માટે ડીવાયએસપીને સૂચના આપી છે મેં બરાબર છે પણ સાહેબ પર્સનલી આપને હું રિક્વેસ્ટ કરું છું એક સારા એસપી તરીકે આખા ગુજરાતમાં એક સારો મેસેજ જાય કે એસપી જુનાગઢ એ એક સરસ નિર્ણય કારણ કે હું એવું નથી માનતો કે કોઈ પોલીસ નો અહિત થાય કોઈ અધિકારી હિત થાય પણ સાહેબ એના ઉપર ખરેખર જે વ્યક્તિ પોતાના સંસ્કારો ભૂલે તે પોતે અને એક ડિસિપ્લિન ખાતામાં સાહેબ આવા ખાતામાં રહી સાહેબ એક સમાજમાં એક નવો મેસેજ જોવો જોઈએ એની જગ્યાએ આવું સાહેબ અને એ સાહેબ કરું છું કે આખા ગુજરાતમાં મારા સંગઠનના તમામ લોકોએ આવેદનપત્ર લાવવા માટે તૈયારી કરવી પણ એમને કીધું પત્ર થી માત્ર નથી ચલાવવું એટલે અમે આ બાબત અને અમે સમજો સરકાર સાથે આટલા બધા જોડાઈ રહીએ છીએ અને હું એમ ગુનાહિત પ્રવૃત્તિ કરતો હોય ને અમે આપને ભ્રમણ કરતા હોઈએ ને તો અમને પણ દુઃખ થાય કે આપણે કોઈ ખોટા વ્યક્તિની ભ્રમણ કરતા હોઈએ પણ એક દીકરી સાથે આવું વર્તન કરે પીઆઈ તરીકે એટલે આ અયોગ્ય છે આપ એ બાબતે કાર્યવાહી કરો એ માટે હું આપને વિનંતી કરું છું બરાબર અને મારું સંગઠન આખા ગુજરાત ની અંદર સાહેબ આના માટે આખું આંદોલન કરવું પડશે ને તો આંદોલન કરશો અને અમે આજે જો હું સીએમ સાહેબ નો ટાઈમ લીધો હતો જો મને ટાઈમ મળશે આજે જોઉં નહી તો કાલે મળી અને આ બાબતે પૂર્ણ રજૂઆત કરી સાહેબ ની સામે કેમકે આવું તો ક્યારેય સાહેબ ચલાવી લેવા નહીં આવે ના બરાબર છે હું એમાં આપની સાથે હું સંમત છું અને કઉ છું ને કે એમાં એકદમ સંપૂર્ણ સો ટકા નિષ્પક્ષ જે કઈ છે કાર્યવાહી થશે ચિંતા કરો મને એ અપેક્ષા છે આપની પાસેથી કે નિષ્પક્ષ તપાસ થાય કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એવી આપની વિનંતી